ગત સપ્તાહે રાજકોટ મહાનગર વિસ્તારની અંદર આવેલા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીઓ અને પી હોસ્પિટલ ખાતે નોંધાતા આઈએચઆઈપીના આંકડા મુજબ જોવા જઈએ તો ખાસ કરીને મચ્છરજીન્ય રોગચાળામાં મેંગ મેલેરિયા ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના ત્રણેયના એક એક કેસ જે છે એ નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને શરદી ઉધરસના પાંચસો અઠ્ઠાણું સામાન્ય તાવના છસો ઓગણચાળી એકસો ઓગણીસ જેટલા ઝાડા ઉલટીના કેસ આ ઉપરાંત જોવા જઈએ તો ટાઇફોઇડના ત્રણ કેસ અને જે છે એ કમળાના જે છે હેપેટાઇટિસના જે છે એ પાંચ કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે જે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોમાં ઘણી બધી જગ્યા તહેવારોને અનુલક્ષીને લોકોએ બહારના જે ખાણી અને પીણી આ બંને જે છે એ માણી હોય છે આ ઉપરાંત જોવા જઈએ તો ઘણી વખત અખાદ્ય ખોરાક પણ લેવાનો હોય છે અખાદ્ય પીણાનું સેવન પણ થયેલું હોય છે તો એના કારણે ખાસ કરીને ઝાડા ઉલટી ઉપરાંત અન્ય કમળો કે ટાઈફોર્ડ થવાની શક્યતાઓ મોટાભાગે છે એ નોંધાતી હોય છે લોકોએ એક તકેદારી રાખવાની જરૂરિયાત છે કે આગામી સમયમાં ખાસ કરીને સાત્વિક ખોરાક ઘરે બનેલો તાજો ખોરાક જ ખારો આરોગો જોઈએ આ ઉપરાંત અત્યારે ચોમાસાના દિવસો આ ચાલી રહ્યા છે ઘણી વખત જે છે પાણીની લાઈનમાં કન્ટામિનેશન થવાની શક્યતા પણ રહેલી હોય છે તો ઘરે આવતું પાણી જે છે એ ઉકાળીને જ પીવું જોઈએ આ ઉપરાંત ખાસ કરીને બહારના જે ખોરાકો જે છે એનું સેવન જે છે એ ટાળવું જોઈએ બની શકે તો બહારથી આવેલા કોઈપણ શાકભાજી કે ફળો જે છે વ્યવસ્થિત રીતે સાફ કર્યા પછી જ એનો ઉપયોગ અથવા એનું સેવન જે છે એ કરવું જોઈએ ખાસ કરીને ગત સપ્તાહે અને આગામી સપ્તાહમાં પણ વન વીક વર્ડ વન વોર્ડ અંતર્ગત જે છે અમારી મેલેરિયાની ટીમમાં તમામ એમપીડબલ્યુ આશાબેનો ઉપરાંત જોવા જઈએ તો અમારા ફિલ્ડના સ્ટાફ દ્વારા જે છે તમામ સ્ટાફ એક જ વોર્ડમાં જે છે હાલ કાર્યરત રહી છે અને ઘરે ઘરે જઈને મેલેરિયા માટેની જે પોરાનાશક કામગીરી એટલે કે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટેની કામગીરી જે છે હાલ કરી રહ્યા છે કુલ અત્યાર સુધીમાં આઠ વોર્ડ જેટલા વોર્ડ કમ્પ્લીટ થયા છે અને આગામી દિવસોમાં તમામ દસ વોર્ડ જે છે કમ્પ્લીટ કરવામાં આવશે ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળોમાં ચોમાસા પછી આપણે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસીસ વધારે નોંધાતા હોય છે તો એ સબબ જે હોટસ્પોટ એરિયા જે આઈડેન્ટિફાય છેલ્લા ત્રણ વર્ષમાં કરેલા છે તમામ વિસ્તારો જે કવર કરીને સઘન કામગીરી કરવાની જે છે એ શરૂઆત કરવામાં આવી છે આ ઉપરાંત મચ્છરજી ને રોકચાળો અટકાવવા માટે કુલ બસો બેતાલીસ કોમર્શિયલ હાજરી બદલ આ ઉપરાંત આગામી સમયમાં વ્હાઈટ ચાર્જ ની પણ નોટિસ આપ્યા પછી વસૂલ કરવામાં આવશે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ કરો